નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live પર પ્રકાશિત થતું ઝટપટ બુલેટિન. દેશ અને દુનિયાથી અવગત કરાવતા આ બુલેટિનની અંદર જુઓ દિવસભરની તમામ ઘટનાઓ.
શ્રી કામેશ્વર મહાદેવ મંદિર કૃષિ કેમ્પસ નવસારીના લાભાર્થે ચાલી રહેલી રામચરિત માનસ રામકથામાં કેવટ પ્રસંગ અને રામ ભરત મિલાપ પ્રસંગ ઉજવાયો. નવસારી કૃષિ કેમ્પસમાં શ્રી કામેશ્વર મહાદેવ મંદિરના લાભાર્થે છેલ્લા પાંચ દિવસથી શ્રી રામચરિત્ર માનસ રામકથાનું વ્યાસપીઠ પરથી કથાકાર સંતરામ બાપુ ગોંડલિયા અને સંગીતમય શૈલીમાં હજારો ભક્ત શ્રોતાઓને શ્રવણ કરાવી રહ્યા છે. કથા કથા પ્રવાહને આગળ વધારતા બાપુએ કહ્યું કે રામચરિત માનસમાં ગોસ્વામી તુલસીદાસજીએ કળિયુગનું વર્ણન કર્યું છે તે આજે પણ સત્ય જણાય છે. કથામાં આજે બાપુએ કેવટ પ્રસંગ વર્ણવ્યો, રામ ભરત મિલાપ પ્રસંગ, રામની પાદુકાનું પૂજન પણ કર્યું હતું. ગુજરાત વેટરન ક્રિકેટ ટીમમાં નવસારીના અબ્દુલ સલામની પસંદગી. Board for Veteran Cricket in ઇન્ડિયાના નેજા હેઠળ મહારાષ્ટ્ર વેટરન ક્રિકેટ એસોસિએશન દ્વારા West Zone Veteran Cricket Tournament તારીખ ઓગણીસ એપ્રિલ બે હજાર પચીસથી પૂના ખાતે યોજાનાર છે, જેમાં નવસારી ડિસ્ટ્રિક્ટ વેટરન ક્રિકેટ એસોસિએશનના ખેલાડી અબ્દુલ સલામ શેખની પસંદગી થયેલ છે, જે ગુજરાત વેટરન ક્રિકેટ ટીમનું પ્રતિનિધિત્વ કરશે. આ અનેરી સિદ્ધિ બદલ એસોસિએશનના પ્રમુખ ફરીદુન મિર્ઝા, ઉપપ્રમુખ મનહર ઢોળિયા, મંત્રી ડોક્ટર મયુર પટેલ અબ્દુલ સલામ શેખને અભિનંદન આપી શુભેચ્છાઓ પાઠવી હતી. રાજ્યકક્ષાનો ગાંધીનગર ખાતે યોજાયેલ ખેલ મહાકુંભની છ થી ચૌદ વર્ષની રાસ ગરબા સ્પર્ધામાં ગણદેવી તાલુકાના સરી બુજરંગ ગામની સરી સ્ટેશન શાળા પ્રથમ ક્રમે વિજેતા થઈ. સરી બુજરંગ ગામ તેમજ સરી સ્ટેશન શાળા અને નવસારી જિલ્લાનું નામ રોશન કરેલ છે. શાળાના વિદ્યાર્થીઓની અથાગ મહેનત તેમજ રાસની તાલીમ આપનાર સરી બુજરંગ ગામના હરીશભાઈ પટેલ, ગાયક રોહિતભાઈ પટેલ, વાદક સંજયભાઈ સરૈયા અને એ આ જ્વલંત સિદ્ધિ હાંસલ કરવામાં અમૂલ્ય ફાળો આપેલ છે. વાત કરીએ આજના હવામાનની, તો આજનું મહત્તમ તાપમાન એકતાલીસ પોઈન્ટ પાંચ અંશ સેલ્સિયસ, જ્યારે લઘુત્તમ તાપમાન ઓગણીસ પોઈન્ટ પાંચ અંશ સેલ્સિયસ નોંધાયું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે પંચ્યાસી ટકા તો સાંજે એકવીસ ટકા રહ્યું હતું. હવાની ગતિ ત્રણ પોઈન્ટ ત્રણ કિલોમીટર પ્રતિ કલાક ઉત્તરથી પૂર્વ તરફની રહી હતી.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, D D Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.
વિશ્વ સ્વાસ્થ્ય દિવસ નિમિત્તે ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી વાંસદા દ્વારા સર્વે રોગ આયુર્વેદ નિદાન કેમ્પ યોજાયો. વિશ્વ સ્વાસ્થ્ય દિવસ નિમિ- નિમિત્તે ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી વાંસદા દ્વારા સર્વે રોગ આયુર્વેદ નિદાન કેમ્પ યોજાયો. ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી વાંસદા તથા સરકારી આયુર્વેદિક દવાખાના દ્વારા વાંસદા મુકામે પારસી હોલમાં સર્વરોગ આયુર્વેદ નિદાન સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં એકસો પચોતેર જેટલા દર્દીઓએ લાભ લીધો હતો. આ કેમ્પમાં ભાવનગરના નિષ્ણાંત ડોક્ટર મુરજીભાઈ ભલાણીએ સેવા આપી. આ કાર્યક્રમના ઉદ્ઘાટક અને રેડક્રોસના પ્રમુખ જય વિરેન્દ્રસિંહ સોલંકીએ કરેલ, જેમાં રેડક્રોસના સેક્રેટરી પ્રદ્યુમનસિંહ સોલંકી, ટ્રેઝરર હિનેશ ભાવસાર તથા ડોક્ટર નૈના પટેલ, ડોક્ટર ઉર્વશી પટેલ, ડોક્ટર અમીષા પટેલ હાજર રહેલ. તેમજ રેડક્રોસના નટુભાઈ પંચાલ, વિરલ વ્યાસ, અ, દારાયશ મિર્ઝા, દિલીપ પારેખ, ધર્મેશ પુરોહિત હાજર રહેલ અને આ કેમ્પની મુલાકાત તાલુકા પંચાયતના પ્રમુખ દીપ્તિબેન પટેલ, ઉપપ્રમુખ માધુભાઈ પટેલ તેમજ તાલુકા પંચાયતની ટીમે મુલાકાત લીધેલ હતી. સરદાર હાઇટ્સ રામકથામાં સીતારામ વિવાહ ધામધૂમથી ઉજવાયો. તિથલ રોડ સરદાર હાઇટ્સ સર્વેશ્વર મહાદેવના સાનિધ્યમાં ચાલી રહેલી વિશ્વવિખ્યાત કથાકાર પ્રફુલભાઈ શુક્લની આઠસો એક્યાસીમી રામકથામાં આજે સીતારામ વિવાહ ઉત્સવની ઉજવણી ધામધૂમપૂર્વક કરવામાં આવી હતી. મુખ્ય યજમાન ભમિનીબેન જનેશભાઈ કાપડિયાના યજમાન પદે ચોથા દિવસનો દક્ષાંશ અ, યજ્ઞ સંપન્ન થયો હતો. દૈનિક યજમાન મુકેશભાઈ મિસ્ત્રી અને તેમના પરિવાર દ્વારા પોથી તેમજ તુલસીપીઠનું પૂજન કરવામાં આવ્યું હતું. આજે કથામાં ભગવાન રામચંદ્રની બાળલીલાનું સવિસ્તાર વર્ણન કરવામાં આવ્યું હતું. અમલસાડના માછિયાવાસણ અને વાડી ગામની દરિયાઈ ખાંચણમાંથી મળેલ અજાણ્યા યુવાનની લાશ અ, કનેરાના યુવાનને નીકળી. અમલસાડના માછિયાવાસણ અને વાડી ગામના દરિયાઈ ખાંચણમાંથી સવારે અજાણ્યા યુવાનની લાશ મળી આવી હતી. આસપાસના યુવાનોએ ઘટનાની જાણ સોશિયલ મીડિયામાં વાયરલ કરતા અને સમગ્ર વિસ્તારમાં વાયુ વેગે વાત પ્રસરી જતા આખરે બપોર બાદ અજાણ્યો યુવાન કનેરા ગામ ઉતારા ફળિયાનો હોવાનું બહાર આવ્યું હતું. આજે સવારે અમલસાડ પોલીસને તેમના હદ વિસ્તારમાં આવતા માછિયાવાસણ અને વાડી ગામની દરિયાઈ ખાંચણમાં એક ગરનાળામાં નીચેથી યુવાનની લાશ હોવાની માહિતી મળી હતી. પોલીસે માછિયાવાસણથી કનેરા અને વાડી ભાગડ ગામ તરફ જતા રસ્તા પર આવતા એક નાળા ગરનાળાની નીચે છીછરા પાણી અને કાદવમાં લથપથ યુવાનની લાશ મળી હતી. લાશની ઓળખ ન થતાં ત્યાં એકત્ર થયેલ યુવાનોએ ઘટનાની જાણ સોશિયલ મીડિયામાં કરી હતી. પરિણામે બપોર બાદ મૃતક યુવાન કનેરા ગામ ઉતારા ફળિયાનો ધર્મેશ હસમુખભાઈ પટેલ હોવાનું માલુમ પડ્યું હતું. મૃતકના પિતરાઈભાઈ હિતેશ પટેલના જણાવ્યા અનુસાર મૃતકને જલંધરની બીમારી હતી. તેઓ અપરિણિત હતા અને પિતા હસમુખભાઈ સાથે રહેતા હતા. મોટા બેન લંડન રહે છે અને મૃતક પોતે પણ અગાઉ લંડન જઈ આવ્યો હતો. મૃતક ધર્મેશ વૃદ્ધ પિતાનો એકમાત્ર સહારો હતો. પરિણામે વૃદ્ધ પિતા પર પહાડ જેવી આફત આવી પડી હોય એવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.
નવસારી જિલ્લાના જલાલપોર તાલુકાના મરોલી રેલવે સ્ટેશન પર અજાણ્યા ઈસમે લગાવી મોતની છલાંગ. મોડી રાત્રે બાંદ્રા ભાવનગર એક્સપ્રેસની નીચે અજાણ્યા ઈસમે પડતું મૂક્યું. ઘટનાની જાણ રેલવે પોલીસને થતાં રેલવે પોલીસે મૃતદેહનો કબજો લઈ મરોલી પોલીસ સ્ટેશનને સોંપ્યો હતો. મરોલી પોલીસે અકસ્માત મોતનો ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી છે. આત્મહત્યા કરનારા ઈસમના પરિવારજનોને શોધવા માટેના ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે. નવસારીના ધારાગીરી ઓવારે એક જ પરિવારના બે વ્યક્તિના પાણીમાં ડૂબી જતા મોત. આ અંગે જુઓ અમારો વિશેષ અહેવાલ. અમલસાડના કાંઠા વિભાગના રેલના પાણીને અવરોધતા મત્સ્ય ઉદ્યોગના તળાવો સામે કાંઠાના આગેવાનોની ઉગ્ર રજૂઆત. પ્રાંત અધિકારીએ યોગ્ય કાર્યવાહીની ખાતરી આપી. અમલસાડ વિસ્તારના અંબિકા નદીના કિનારે આવેલ ગામો અને કાંઠા વિસ્તારમાં ચોમાસામાં ઠેર ઠેર ફરી વળતા રેલના પાણીના નિકાલ બાબતો કાંઠા વિભાગ પિયત મંડળી તેમજ સરપંચો દ્વારા સતત રજૂઆત થઈ રહી છે. દરમિયાન કૃષ્ણપુર ગામથી ધોલાઈ ગામ સુધી દરિયાઈ ખાંજણમાંથી બનનારા નવા કોસ્ટલ હાઈવેના કામે સ્થળ નિરીક્ષણ માટે આવેલ નવસારી જિલ્લા તથા ગણદેવી તાલુકાના અધિકારીઓ સમક્ષ કાંઠા વિભાગના પ્રતિનિધિઓએ આક્રોશ ઠાલવ્યો હતો. અમલસાડની પશ્ચિમ આવેલ દરિયાની ખાંજણમાંથી રૂપિયા એકસો તોતેર પોઈન્ટ પચીસ કરોડના ખર્ચે જલાલપોર તાલુકાના કૃષ્ણપુર ગામથી ગણદેવી તાલુકાના મોવાસા, ભાગડ, કલમઠા અને પોંસરી થઈ ધોલાઈ જંકશનને જોડતો દસ મીટર પહોળો અને નવ પોઈન્ટ પચાસ કિલોમીટર લાંબો નવો કોસ્ટલ હાઈવે બનનાર છે. ભૌગોલિક સ્થિતિ પ્રમાણે આ નવો હાઈવે કલમઠા અથવા મહેન્દ્રગામની હદ વિસ્તારમાં આવેલ મત્સ્ય ઉદ્યોગના તળાવો પરથી જશે એ સ્પષ્ટ છે. આમ નવા કોસ્ટલ હાઈવે અને હાઈવેની સીમાંકનમાં આવતા મત્સ્ય ઉદ્યોગના તળાવોનો કદાચ તાગ મેળવવાના હેતુસર નવસારી જિલ્લા ગણદેવી તાલુકાના અધિકારીઓનો કાફલો ગણદેવી તાલુકા પંચાયતના પ્રમુખ પ્રશાંત શાહ સાથે મેધર મેઇન રોડ પર તારીખ આઠ ચાર બે હજાર પચીસના રોજ આવેલ હતો. નવા બનનાર કોસ્ટલ હાઈવે પર પાણીના વહેણની મૂળ જગ્યાઓ પર મોટા પુલો બનાવવા અને રેલના પાણીના નિકાલને અવરોધતા અધિકૃત કે બિનઅધિકૃત તળાવોને દૂર કરી પાણી નિકાલ માટેની જરૂરી કેનાલ બનાવવા રજૂઆત કરી હતી. ચર્ચા દરમિયાન આગેવાનોમાં આક્રોશ પણ આવ્યો હતો. છેવટે પ્રાંત અધિકારી મિતેશ પટેલ કાંઠા વિભાગની પરિસ્થિતિ સમજી જરૂરી કાર્યવાહી કરવાની ખાતરી આપી હતી.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।